શહેરમાં માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. સાતમા માળેથી પટકાતા 2 વર્ષીય બાળકનું મોત થયું છે. સુરતના પાલ વિસ્તારમાં પાલ શ્રીપદ સેલિબ્રેશન બિલ્ડિંગમાં આ ઘટના બની છે અને હાઉસકીપિંગનું કામ કરતી માતા બાળકને પોતાની સાથે કામ પર લઈ ગઈ હતી ને 2 વર્ષનું માસૂમ બાળક સાતમા માળે ગેલેરીમાં રમતું હતું અને માતા કામ કરી રહી હતી. તે દરમિયાન બાળક રમતા રમતા સાતમા માળેથી નીચે પટકાયું હતું ને આ ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે અને રૂવાટા ઊભા કરી દે તેવા સીસીટીવી સામે આવ્યા છે. ને 2 વર્ષીય ભવ્ય બિલ્ડિંગના સાતમા માળે દાદર પાસે રમી રહ્યો હતો ને તે દરમિયાન નીચે પટકાયો હતો અને ગંભીર ઈજા પહોંચતા સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો ને સિવિલના તબીબોએ બાળકને મૃત જાહેર કર્યો હતો.